અમૂલ ગોલ્ડના લિટરે બે રૂપિયા વધ્યા, શક્તિ અને ટી સ્પેશિયલના ભાવમાં પણ વધારો. મળતી માહિતી અનુસાર જીસીએમએમએફે બે જૂને સત્તાવાર નવા ભાવ જાહેર કર્યા છે. અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો થતાં લોકોમાં રોષ જોવા મળી શકે છે. અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો બે જૂનથી અમલી બનશે. ત્રણ જૂને દૂધ ખરીદવા માટે જનારને પ્રતિ લીટરે બે રૂપિયા વધારે ચૂકવવા પડશે, જેથી અમૂલ ગોલ્ડમાં ચોસઠને બદલે છાસઠ રૂપિયા ચૂકવવા પડશે, જ્યારે પાંચસો મિલીની થેલી માટે પાંત્રીસ રૂપિયા ચૂકવવા પડશે. અમૂલ તાજાના પ્રતિ લીટરે ચોપન રૂપિયા અને શક્તિના પ્રતિ લીટરે સાહીઠ રૂપિયા ચૂકવવા પડશે. Gujarat Cooperative Milk Marketing Federation G C M M F અમૂલના brand નામ હેઠળ દૂધ અને દૂધની બનાવટોનું માર્કેટિંગ કરનાર તાજા પાઉચ દૂધના ભાવમાં અંદાજે વધારો કર્યો છે. દેશભરના તમામ બજારોમાં ત્રીજી જૂન બે હજાર ચોવીસથી પ્રતિ લીટરે રૂપિયા બે લાગુ થશે. પ્રતિ લીટરે રૂપિયા બેનો વધારો એમઆરપીમાં ત્રણથી ચાર ટકાની રેન્જમાં વધારો કરે છે, જે સરેરાશ ખાદ્ય ફુગાવો કરતાં ઘણો ઓછો છે. એ નોંધવું યોગ્ય છે કે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી અમૂલે મુખ્ય બજારોમાં ફ્રેશ પાઉચ દૂધના ભાવમાં કોઈ વધારો કર્યો નથી. રિપોર્ટર લીલા રાણા.